સાસુ વહુનું નામ લેતા જ પહેલા યાદ આવે છે એના લડાઈ અને ઝઘડા. વિચારવા જેવી બાબત એ છે કે શા માટે થાય છે તેમના લડાઈ ઝઘડા? કારણ જોવા જઈએ તો ઘણા છે, પણ જે મુખ્ય ગણી શકાય એવા કારણ વિશે મારે આ વિડીયોમાં વાત કરવી છે. પહેલું કારણ જનરેશન ગેપ. પહેલા અને અત્યારના સમયમાં ચોક્કસપણે ઘણો બદલાવ આવ્યો છે. પહેલાના જમાનામાં જે કહી દીધું તે વહુએ આંખો બંધ કરીને કરવું પડતું હતું, પણ હવે સમય બદલાયો છે. છોકરીઓ ભણેલી ગણેલી પણ છે અને જોબ પણ કરે છે, તેથી વિચારશક્તિમાં ઘણો ફેર થયો છે. આજની વહુઓ થોડી ઓપન માઇન્ડેડ છે, જ્યારે સાસુ ઓપન માઇન્ડેડ નથી. તો આવી સ્થિતિમાં બંનેએ થોડુંક નમતું મૂકવું જોઈએ. પુત્રવધૂએ પણ પોતાની મર્યાદામાં રહેવું જોઈએ, કારણ કે હવે તે લગ્ન કરીને સાસરે આવી છે. તેણીએ પણ ચોક્કસ હદમાં રહેવું જોઈએ. સાસુએ પણ બદલાતા સમય સાથે થોડું બદલાવું જોઈએ. બીજું કારણ રીતિ રિવાજ અને પરંપરાઓ. દરેક ઘરમાં થોડા રીતરિવાજો હોય છે. સાસુ આટલા વર્ષોથી જે માનતા આવ્યા હોય, તેઓ ઈચ્છે છે કે તેમની વહુ પણ આ પાળે. જો તેઓ તે પરંપરા બાબતે સમજાવે અને વહુ તે અપનાવે તો ઘણી સારી બાબત કહેવાય, અને જો ના અપનાવે તો આ બાબતને મોટો મુદ્દો ના બનાવવો જોઈએ. ઘણીવાર બને કે વ્રત કરવા પડે અને વહુ ઓફિસે પણ જાય છે. એવામાં શક્ય ન હોય તો બળજબરી ના કરવી. વહુઓ એ પણ આ રિવાજો અપનાવે નહીં તો કંઈ નહીં, પણ આ રિવાજોની ટીકા તો ના જ કરાવી જોઈએ. તેનાથી શ્રદ્ધા અને સાસુની ભાવનાને આઘાત પહોંચે છે. ત્રીજું કારણ રહેણીકરણી અને સંસ્કૃતિ. દરેક પરિવારની એક પોતાની રહેણીકરણી અને પોતાની સંસ્કૃતિ હોય છે. તે ખાવા પીવાની કે ફેશનની પણ હોય છે. ક્યારેક ખાવા પીવાની બાબત પણ ઘણીવાર સમસ્યા બની જાય છે. દીકરો પોતાની પત્નીને કહે છે કે માં બનાવે તે ભોજનનો કોઈ જવાબ નથી અને તારા ભોજનમાં એવો સ્વાદ નથી. એ સમયે વહુ પણ બોલે છે કે અમારે ત્યાં આવું નથી ખવાતું, અહીં તો બાફેલું ખાવાનું ખાવામાં આવે છે, અમારે ત્યાં તો ખૂબ મસાલાવાળું ખાવાનું બનાવવામાં આવે છે. જો આવું બને તો સમજવું કે નવી જગ્યાએ રીત રિવાજ શીખવામાં થોડો સમય લાગે છે. એટલા માટે જેવું બને તેવું તેની પ્રશંસા કરવી જોઈએ અને શીખતા રહેવું જોઈએ. કેટલીક વાર વાતને સંભાળી લેવી જોઈએ. જેમ કે ડાઇનિંગ ટેબલ ઉપર સસરા પણ કહીને સંભાળી શકે છે કે આજે જેવું ખાવાનું બન્યું છે એવું મારી મા પણ બનાવતી હતી. પુત્રએ પણ વધારે રોકટોક કરવી જોઈએ નહીં. આ રીતે વાતને શાંત કરી શકાય. વાત લઈએ ફેશનની તો અમારા પરિવારમાં કોઈ સલવાર સૂટ પહેરતું નથી, સાડી જ પહેરવી પડશે અને લાજ પણ કાઢવી પડશે. હવે આવી વાત વહુ નહીં માને તો ઝઘડો થશે. એવામાં સાસુએ પણ થોડું બદલાવવું પડશે. એકબીજાની ભાવનાની કદર કરવી જોઈએ.
ચોથું, પિયર. ઘણા ઘરોમાં પિયરિયું એ મોટો મુદ્દો બની જાય છે. વહુ લાંબો સમય ફોનમાં જ લાગેલી રહે છે, પોતાની મમ્મી કે ભાભી સાથે જ વાત કરતી રહે છે અથવા વહુની માં વધુ પડતી દખલગીરી કરતી રહે છે. અહીં સાસુ પણ બધી વાતો પોતાની દીકરીને ફોન કરીને કહેતી હોય છે, આજે વહુએ આ કહ્યું, આજે આવું થયું, તેવું થયું વગેરે વગેરે. એવામાં સાસુ અને વહુ બંનેએ પોતપોતાની સીમામાં રહેવું જોઈએ. ઘણીવાર સાસુ કહે છે કે મારો દીકરો મારા હાથમાંથી નીકળી ગયો છે, તે મારું સાંભળતો જ નથી. જ્યારે વહુ કહે છે કે તે તેની માતાનું જ સાંભળે છે અને મારું સાંભળતો નથી. બંને પોતાનો અધિકાર જતાવે છે. બાળપણમાં માતાએ પુત્રની સંભાળ રાખી હતી, બધા કામ માને પૂછીને કરતો હતો અને આજે એવું જ કાંઈ વહુને પણ લાગે છે. પરંતુ જ્યારે પણ આવી બાબત આવે તારું મારું કરવાની જગ્યાએ તેમનો આદર કરવો જોઈએ અને એક પુત્ર અને એક પતિ હોવાને કારણે તેમની ભાવનાઓનો આદર કરવો જોઈએ. પાંચમું કે સરખામણી. વાત વાતમાં સરખામણી પણ સંબંધોમાં ઘણી કડવાશ ભરી દે છે. સાસુ પોતાની વહુની પોતાની દીકરી કે અન્ય વહુની સાથે સરખામણી કરશે, ત્યાં વળી વહુ પોતાના પિયર તો આમ છે ને તેમ છે. સરખામણી કરીને એકબીજાને નીચા દેખાડવાનો પ્રયત્ન ના કરવો જોઈએ. જો સાસુ વહુની નિંદા કરે છે તો એક રીતે તે પોતાની નિંદા કરી રહી છે, કારણ કે હવે તે બે નહીં એક પરિવાર છે. તેની નિંદા કરવી એટલે પોતાની નિંદા કરવી. અને સાસુ પણ વિચારે છે કે મોડર્ન વહુના નખરા પણ હશે તો તેને બદલવા પડશે. એક વહુએ સાસુમાં પોતાની માં અને સાસુએ વહુમાં પોતાની દીકરી શોધવી પડશે. નાની નાની વાતો ઉપર ધ્યાન આપ્યા વગર પોતાના સંસારને સાચવવો પડશે તો જ ચાલશે. નાના મોટા ઝઘડા પોતાના પ્રેમથી અને સરળતાથી દૂર કરી શકાય છે. બસ ખુશ રહો, આખી જિંદગી સાથે રહેવાનું છે, સાથે ખુશ રહેશો તો સમય સારો પસાર થશે. આવી નાની મોટી વાતોને જતી કરીને શાંતિથી રહેવું જોઈએ તો ક્યારેય સાસુ વહુના ઝઘડાની વાત જ નહીં આવે. મિત્રો, તમારે આ વાત વિશે શું કહેવું છે એ કમેન્ટ કરીને જરૂર જણાવજો અને આ વિડિયો ગમ્યો હોય તો શેર અને લાઇક જરૂર કરજો.